હાલો જય માતાજી બધાય મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે મજામાં જ છીએ. તો સવારમાં તો ખાવા બેસી ગયા આવી. તો હાલો બધાય ખાવા. આપણે જો ખાવામાં તો રોટલી ગરમા ગરમ બને છે અને બવણીમાં ઘી લીધેલું છે. આમાં ઘી અને આમાં ગોળ, એવું ખાવું છે ઘી ને ગોળ સવાર સવારમાં આપણે. તો હાલો પહેલાં તો સવારમાં ખાઈ લેવી અને પછી આગળનું કામ કરવી. હાલો મિત્રો, તો આપણે પછી ખાઈ પી લીધું. ખાઈ પીને તો હું આવ્યો તો ઢોર હાટું નીણ વાઢવા, એટલે કે મકાઈ વાઢવા. ઢોરને નાખવી હતી ને તે સવારમાં વાઢવા આવી ગયો. થોડોક થઈ તડકો જેવું થયું, દીએ દે થોડોક ચડ્યો છે અને આ રહી આપણી મકાઈ. તો મકાઈ નાખવી હતી એકવાર. તો અત્યારમાં નીણ નાખીને આવ્યો હું. પહેલાં સુકલ નીણમાં પાલો નાખ્યો, આપણે માંડવીનો પાલો હોય નાખ્યો, અને હવે લીલી નીણ માટે મકાઈ વાઢવા આવી ગયો હોઉં. તો મકાઈ તો હે ને જો આ રહી, તમને મેં બતાવી જ છે. આ રહી અહીંયા, અહીંથી વાઢવી છે. તો હાલો હું મકાઈ વાઢવાનું ચાલુ કરી દઉં અને તમને વિડીયોમાં બતાવું. હાલો મિત્રો, તો આપણે ઢોર હાટું નીણ વાટી વાળી એટલે મકાઈ વાટતા ઈ તો તમે જોયું જ વિડીયોમાં. જો અહીં પડી અહીં પડી ને કાંક મારા બાપુ લઈ ગયા. જો એક ભારો લઈને જાય એમ છે, થોડીક લઈ ગયા ને થોડીક અહીં પડી છે. તો આ લઈ એ હું માથે ઉપાડતો જાઉં ને જઈને વાડીએ નાખવી આપણે ઢોરને. તો હાલો હવે આપણે મકાઈ આવી ગઈ ને મકાઈ લઈને જો હંધાઈ ઢોરને નાખી દીધી. જો હંધાઈ અત્યારમાં મકાઈ ખાવા મીણ્યા ઢોર, એવું છે, હંધાઈ ખાય છે. તો હાલો હવે આગળનું કામ આપણે છે પાણી વાળવાનું એવું કર્યું. હાલો મિત્રો, તો આપણે પછીનું કામ હતું પાણી વાળવાનું. તો આપણે પાણી ક્યાં વાળવાનું? શેણિયામાં વાળવાનું. તો પાવડો લઈને પહોંચી ગયા આપણે આપણા શેણિયામાં. અને જો શેણિયામાં હાલ્યો જાઉં હું, પહેલાં તો ખાતર નાખ્યું છે. આમાં મારો ભાઈ ખાતર નાખતો જો દેખાતું છે, આમાં તમને નહીં બતાતું હોય. જો હવે જો હવે દેખાતું હોય. જો આ દાણા પીડ્યા ને સફેદ સફેદ ઈ ખાતરના છે. તો આમાં ખાતર છાંટ્યું છે આ શેણિયામાં. અને હવે હે ને ફાલ ને પોપટા ને એવું થઈ ગયેલું છે ને આમાં, જો આ એરિયા પોપટા ને એવું, તો એમાં દાણા સડી જાય ને એટલા માટે એમાં ખાતર નાખવાનું ચાલુ હતું. અને હવે હું કરું હું મોટર ચાલુ, એટલે પાણી પાવાનું. તો હવે હું મોટર ચાલુ કરતો આવું ને પાણી પાવી, આગળ તમને વિડીયોમાં બતાવું. હાલો મિત્રો, તો મોટર ચાલુ કરી આવ્યો શેણિયામાં. આપણે જો પાવડો લઈ લીધો હે ખંભે અને કરી વાળી મોટર ચાલુ. પાણી હાલ્યું આવે ધોરિયામાં. જો આવી ગયું પાણી, તમને બતાતું નહીં હોય લગભગ, તો બતાડું. જો આપણે ધોરિયામાં પાણી આવે છે, આ રહ્યો ધોરિયામાં. આમથી મોટર ચાલુ કરીને જો આ પાણી આવીને જાય છે શીણિયામાં. જો આમ લાંબુ હવે દેખાતું નહીં હોય મોટા શીણિયા એટલે કેટલે પાણી ગયું એવું.
જો બાકી તો આમ જાય છે બે બે ઓલામાં અને સણ્યા એમ થવા મીણ્યા છે, વાંધો નથી. આપણે જોઈ જવો તમે આમાં દેખાતા જશે પોપટા અંદર થઈ ગયેલા છે એવું છે. તો આપણે સણિયામાં મૂક્યું છે પાણી, તો પાણી પાવાનું આમ આમ ચાલુ જ રહેશે. હવે આપણે આજ તો હે ને પાણી પાઈ દેવું છે, જેટલું પીવે એટલું, બાકીનું કાલ પાઈશું. આજ પીવે એટલું આજ ને બાકીનું કાલ. બે દિવસમાં કદાચ પી જાય, નકર ત્રણ દિવસ થાય એવું છે. આપણે થોડુંક પાણી બપોર લગી વાળશું અને પછી બપોરા કરવા જઈશું અને એવું છે. તો હાલો પાણી વાળવાનું ચાલુ છે. તો આમાં તો એટલું જ બતાવવાનું હતું, બાકી તો મારે કેરો જેવા જવાનું ઓલા શેઠે. હાલો એ બાજુ હાલ્યો તો કેવો ફાલ એ બાજુ આવ્યો શેણામાં પોપટા ને એવું એ બતાડું. તો હાલો મિત્રો આપણે પહોંચી ગયા એટલા શેઠે. અને આ બાજુ તો જો એવું છે જરાક જમી તાસ વાળી એથી આ બાજુ આમ ઢાળ આવ્યો ને એમાં બે પારવા સીણ્યા ને એવું છે, તમને દેખાતું જશે પાછળ વિડીયોમાં તો. અને પવન છે થોડો થોડો અત્યારે તો પાણી પાવશું. અને જો પાણી હાલ્યું આવે બે શેરીમાં, આમાં બે પારવા સીણ્યા હશે. ને આ બાજુનો ફાલ તમે જોઈ જુઓ દેખાતો હોય તો આ છોડવામાં જો આમાં આપણે આ બાજુ આવો ફાલ છે અને આ બાજુ જરા જરા દાણા સડી ગયા છે. આમાં જોવો આ છોડવાનો ફાલ જોવો તમે, સીણ્યા આવા થઈ ગયા છે કાંક આ રીતના. તો એવું છે આમાં. અને જો પાણી જાય ભાગ્યું તો હવે જવું જો નાકું વાળવા. તો હાલો ઓલા શેઠે જઈને વાળી લઉં, બીજા કેરામાં આવવા દેવું જોઈએ હવે.
A few moments later.
હાલો મિત્રો તો હવે આપણે સણિયામાં પાણી વાળીને વાળી કોઈ હાલતા થઈ ગયા. હવે આ તો અત્યારે પાછળ જીરાનું ખેતર મારા કાકાનું, બાકી સીણ્યા આ બાજુ ઉપર છે. જો આમ લીલા લીલા દેખાય એ બધા સીણ્યા છે. તો હવે જાઉં હું વાડીએ બપોરા કરવા. હાલો મિત્રો તો આપણે હે ને વાડીએ આવીને ઢોરને પાણી પાયું તમને બતાવ્યું. હવે હે ને આપણે ખાવા બેઠા બપોરો કરવા. તો જો અત્યારે તો આપણે અહીંયા કરીએ તો હે ને શાક બનાવેલું મસ્ત રીંગણાનું અને વા દાણા છે એ વટાણાના, જો આપણે વટાણાના દાણા છે અને આરે નાખેલું કોથમીર એવું હંધું. અને આ છે રોટલી, આપણે એ તો ખબર જ હોય. તો મસ્ત એનું શાક બનાવેલું છે બે ત્રણ વસ્તુ નાખીને, અને આ રોટલી છે ઘઉંની. તો હાલો બપોરા કરી લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.